વોર્ડ નંબર 3માં આવેલા વાડલા રોડ પર ખાડામાં પાણીના નિકાસ કરવામાં આવ્યો. નગરસેવક જાડેજા બંધુએ સતત 2 દિવસથી ભરાઈ રહેલા પાણીનો નિકાલ કરાવ્યો. શહેરની બહાર આવેલા વાડલા રોડ પર નીચાણવાળા વિસ્તારોમાં વરસાદને કારણે પાણી ભરાતા પાણી ઘરોમાં ઘૂસી ગયા હતા. પાણી ઘરોમાં ઘૂસતા ઘરવખરી અને અન્ય વસ્તુઓ પલળી જવા પામી હતી. નગરપાલિકા અને નગરસેવકોને જાણ કરતા ઘટના સ્થળે ચંદ્રપાલસિંહ જાડેજા, હરપાલસિંહ જાડેજા પહોંચ્યા હતા. નગરપાલિકાની આરોગ્ય વિભાગ અને જળાશયની વિભાગની ટીમ દ્વારા પાણીના નિકાલ માટે મોટર મૂકી અને તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ હાથ ધરવામાં આવ્યો હતો.
જય ભારત. મારું નામ કિશોરભાઈ રીબડિયા છે. ઉપલેટા વાડલા રોડ ઉપર વોર્ડ નંબર 3માં હું રહું છું. ત્યાં નગરપાલિકાની જગ્યામાં ઓળખાતો ખાડો, ત્યાં અમે સ્થાનિક રહીએ છીએ. એ ખાડામાં પાણી ભરાઈ જતા હરપાલસિંહ બાપુ, નગરપાલિકાની ટીમ, જળાશયવાળાની ટીમ તનતોડ મહેનત કરી અને અત્યારે કામગીરી ચાલુ કરી છે અને કામગીરી કરાવે છે માથે ઊભીને. બરાબર. જય ભારત.
મારું નામ જયેશ ચૌહાણ છે. હું વાડલા રોડ વિસ્તારનો રહેવાસી છું. અહીંયા વોર્ડ નંબર 3માં ઘરમાં હાલમાં જે પાણીના લીધે, જે જળાશયના લીધે પાણી ભરાણું છે, જેમાં ઘર વખરીને નુકસાન થયું છે. અમારી અરજી મુજબ ચંદ્રપાલસિંહ જાડેજા અને હરપાલસિંહ જાડેજા ખૂબ ધન્યવાદ આપવું પડે છે કે જે વોર્ડ નંબરના વિસ્તારમાં કાયમી ધોરણે એટલું ધ્યાન આપે છે, તે બદલ હું એમનો આભાર માનું છું. એના જેટલી કામગીરી અત્યાર સુધી અમે ક્યાંય જોઈ નથી. ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. જળાશયવાળા અને નગરપાલિકાની ટીમ હાલમાં મોજૂદ છે અને હાલમાં જે પાણીની ખાડો ભરાઈ ગયેલો છે તેમાંથી મોટર ચાલુ છે અને જળ વિકાસનો નિકાલ ચાલુ છે. તે માટે નગરપાલિકાની ટીમ અને જળાશયની ટીમ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ભારત.